તમે રાધનપુર ચોકડીથી જીપમાં બેઠા.
જીપમાં બેઠો, જ્યાં જીપમાં બેસ્યો ને હું ત્યાંથી મારું મગજ જ નહીં.
હમ
હવે એમ મને એમ કે ને કે અહીંયા જીપમાંથી ભૂસકો મારતો, હું ભૂસકો મારું, મારા પગમાં ચપ્પલે નહીં, કશું નહીં, ઊભા હાઈવે ઉપર દોડ્યો. બપોરનો સમય હતો, લગભગ બે ત્રણ વાગ્યા.
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપણી Alakh Malakh ni Vatoમાં. હું છું તમારો હોસ્ટ પિન્ટુ ઝાલા. તો મિત્રો, તમને ખબર છે કે આપણે આ ચેનલમાં આપણે અલગ અલગ મહેમાનોને આમંત્રિત કરીને તેમના અનુભવો તમારી સાથે શેર કરીએ છીએ. તો મિત્રો, આજે આપણી સાથે જે ગેસ્ટ આવ્યા છે એમની સાથે એમના જીવનમાં જે ઘટના ઘટી છે એ બહુ જ ભયાનક ઘટના હતી. અને મિત્રો, આપણે કહીએ એમ કે કુદરતના ઘણા એવા રહસ્યો છે કે જેનો વિજ્ઞાન પાસે પણ જવાબ નથી હોતો, પણ એ જે રહસ્યો અને જે ઘટનાઓ આપણી સાથે વીતે ત્યારે આપણું આખું શરીર અને મન એ સમયે કામ કરતું બંધ થઈ જાય છે અને એનો જવાબ વિજ્ઞાન પાસે પણ નથી હોતો. તો સ્વાગત કરીએ આપણે આપણી ચેનલમાં અજયભાઈનું. અજયભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં.
ધન્યવાદ આ ચેનલમાં બોલાવવા પ્રત્યે.
અજયભાઈ, તમારી જે સાથે જે ઘટના ઘટી હતી એ આપણે પ્રેક્ષકોને જણાવીશું.
હા, એ ઘટના પહેલાં તો મારું નામ બતાવી દઉં, અજય પ્રજાપતિ મારું નામ.
હા, તમારો પરિચય આપી દો.
અને એ ઘટના જે હતી એ લગભગ આજથી બાર તેર વર્ષ પહેલાંની વાત છે.
હમ
એ બાર તેર વર્ષ પહેલાં જે હું જોબ કરતો, અમદાવાદ રોડ ઉપર રાજરત્ન કરીને કંપની છે, એમાં જોબ કરતો.
હમ હમ હમ
જોબ ત્યાંથી અપડાઉન બી કરતો, અમુક વખત ત્યાં રહેતો એ રીતે. અને પછી જે ઘટના બની હતી મારી સાથે, એ હું એ વખત મારી પાસે કંઈ વ્હીકલ નહોતું, હવે નહોતું કોઈ બાઈક કે નહીં કોઈ સાધન કોઈ નહોતું, ચાલતો જતો ના રીતે.
હમ એ તમારી પહેલી જ જોબ હશે.
હા, એ ત્યાં હું જોબ કરતો હતો ને ત્યાંથી પછી અવારનવાર ઘરે આવવા જવાનું રહેતું હતું.
બોલો. હમ હમ
એટલે એક વખત એવો બનાવ બની ગયો, રસ્તામાં રાતના સમયે હું કંપનીમાં જતો હતો, રાતના સમયે એ રીતે જતો હતો કંપનીમાં, અને મારી સાથે લગભગ આઠ સાડા આઠનો સમય હશે રાતનો.
હમ હમ એટલે કેટલા વાગ્યાનો સમય છે રાતે? હમ હમ
અને એ સમયે હું ઘરેથી નીકળ્યો હતો. ઘરેથી નીકળ્યો એટલે મહેસાણા ચોકડી, રાધનપુર ચોકડી, મહેસાણા રાધનપુર ચોકડી ત્યાં પહોંચ્યો.
હમ હમ
ત્યાં પહોંચીને અમદાવાદ હાઈવે.
અમદાવાદ હાઈવે વાળો.
હવે ત્યાંથી મારે જવાનું છત્રાલ, છત્રાલ જે રાજરત્ન કંપની છે ત્યાં મારે જવાનું.
હમ હમ
હવે હું પહોંચે તો રાધનપુર ચોકડી, ત્યાંથી હું જીપમાં બે બેસ્યો.
હમ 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 એટલે તમે રાધનપુર ચોકડીથી જીપમાં બેઠા.
જીપમાં બેસ્યો ને જીપમાં બેસ્યો જીપમાં બેઠો પછી ત્યાંથી જ્યાં જીપમાં બેસ્યો ને હું ત્યાંથી મારું મગજ જ નહીં, કાંઈ હું છું જ નહીં એવું.
હમ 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 હમ
મારી સામે એક કાકા બે હતા,
એટલે જે મહિન્દ્રાની જૂની જીપ આવતી હતી એ ટાઈપની?
જે કમાન્ડર જીપ આવતી ને પહેલાં, એ કમાન્ડર જીપ હતી.
હા હા. હમ હમ.
મારી સામે એક કાકા બે બેઠા હતા. પછી એમને પાસે પાછળની પાછળની સીટમાં હું બેઠો હતો અને એ રીતે જેમ કે સામે મારા એક કાકા બેઠા હતા, એક બાજુમાં એક ઉંમરલાયક ડોશી ડોશીમાં હતા અને મારી બાજુમાં જ એક છોકરી હતી, યંગ છોકરી કે કોલેજ કરતી હોય ગમે તે એ રીતે એ બેઠી હતી ને એક નાનું છોકરું હતું સામેની સાઈડે.
એટલે એમાં તમે પાછળની સીટમાં હતા કે વચ્ચેની સીટમાં? હમ હમ. હમ હમ.
જ્યાં હું જીપમાં બેઠો ને, જીપ જેવી પેલા એ ચાલુ કરીને જવાનું ચાલુ કર્યું ને, એટલે મારું મગજ જ નહીં તો હું ભૂલી જ ગયો કે હું ચો બે છું, શું કરું છું, કંઈ જ નહીં, ખબર જ નહીં મને.
હમ હમ. હમ હમ. તો તમે Vashikaran જેવું કેવું થઈ ગયું હશે.
હા, કંઈ એને કંઈ કર્યું હોય કે ના કર્યું હોય આપણને ખબર નથી, પણ આ રીતે એનું ફીલ થયું હતું મને એ વખતે. અને એ છોકરીએ મારા સામું સામું જોયું, મેં મારા એની સામું જોયું.
હમ હમ. હમ હમ.
એટલે બાજુમાં બેઠા હોય તો લીગલી કોઈ બીની નજર પડી જ જાય.
હા, એટલું નજર મળે.
એટલે એને જોયું. હવે એમ મને એમ કે ને કે અહીંયા જીપમાંથી ભૂસકો મારતો હું ભૂસકો મારું, એ કહે એમ હું કરું, એ જે રીતે મને કરવાનું કે ને કે આ કામ કરતો એ રીતે હું કરતો એ સમયે.
ઓહો. હમ હમ. એટલે તમે એના વશમાં થઈ ગયા છો. હમ હમ. હમ હમ.
પછી મારે જવાનું હતું છત્રાલ,
હમ હમ.
મારે જવાનું હતું છત્રાલ. વચ્ચે વાત થઈ મારે એની સાથે થોડી, કારણ કે છોકરી હતી ને એ બાજુમાં એનો પ્રોબ્લેમ હોય ગમે તે હોય આપણને ખબર નથી, પણ એ રીન એની રીતે રોતી હતી ને એ રીતે વર્તન હતું એને.
હમ હમ.
એટલે મેં એને સ્વાભાવિક પૂછ્યું ખાલી, મેં કીધું કેમ રો રોવો છો?
હમ
એટલે એને કંઈ જવાબ આપ્યો નહીં એવો.
હમ.
મારા સામે સામે જોયું એને, મેં મારી એની સામે જોયું. પછી મારે જવાનું હતું છત્રાલ.
હમ હમ.
છત્રાલ મારે જે રાજરત્ન કંપનીના સામે જ મારે હાઈવે ઉપર જ મારા રૂમ, એ મારે ઉતરવાનું હતું ત્યાં આગળ.
હમ હમ. હમ
અને આગળ છત્રાલની પહેલાં ઘુમાસણ પાટી પાટીઓ આવે, જે ઘુમાસણ પાટિયું કહીએ ને આપણે, એ નંદાસણ પહેલાં
હમ. હમ.
ત્યાં મને મને ખબર હતી કે મારે છત્રાલ જવાનું છે, તો પછી હું ઘુમાસણ પાટીએ ઉતરીને શું શું કરવાનું. પણ એ છોકરી મને જેમ કે ને એમ હું કરતો હતો, મને ખબર જ નથી હું શું કરી રહ્યો છું.
એટલે એ વખતે પેલા જે કાકા ને કાકી બેઠા હતા તમારી સામે, એ કઈ વાત નથી નતો કરતો?
હા, એ તો કંઈ લે નહીં મને, એ કોઈ વાત નહીં થઈ મારે કાકા સાથે કે પેલી માજી સાથે કોઈ વાત, છોકરા સાથે કોઈ વાત નહીં થઈ.
હમ હમ. હમ હમ.
એટલે એ પૂછ્યું મને ક્યાં જવાનું, મેં કીધું હું છત્રાલ નોકરી કરું છું.
હમ હમ.
એ રીતે એ છોકરીએ મને પૂછ્યું, મેં એને કીધું એ રીતે જવાબ આપ્યો. પછી એને મને ત્યાં આગળ ઘુમાસણ પાટિયું આવ્યું ને, એટલે એ છોકરીને ત્યાં ઉતરવાનું સ્ટેશન આવ્યું એને, એટલે મને કે તું ઉતરી જાય, એટલે હું એની સાથે ઉતરી ગયો.
હમ
હું એની સાથે ઉતરી ગયો. મારે જવાનું હતું છત્રાલ, મને ખબર હતી, પણ મેં કીધું હું હોય ચમ ઉતરો, મારા મગજમાં ખરું પણ મને પાછો બેસવા ના દે. ઉતરી ગયો એની અંગાથી. મારી સાથે બેગ બેગ હતી, એક બેગમાં ઘરેથી થોડા ખાવા પીવાની વસ્તુની એ રીતે બે જોડી કપડાં ને એ બધું પડી હતું. એટલે છોકરીએ ત્યાં સ્ટેન્ડ ઉપર મને ઉતારીને પછી એને મને પૂછ્યું તો બેગમાં શું છે? મેં કીધું ખાવા પીવાની વસ્તુ ને આવું બધું. એ જેમ મને વાતો કરતી ને એ લીગલી વાતો એને કરતો એ રીતે. મેં કીધું ખાવા પીવાનું ને એવું પણ એને બેગ મારી ચેક કરી, બેગ ચેક કરી, મારો ફોન નંબર બી લીધો એને. મારો નંબર રહ્યો ને એને લીધો ખરા, પણ હું એનો લેવાનો ભૂલી ગયો. એને મારો નંબર બી લીધો. પછી ઘુમાસણ પાટિયાથી અંદર ઘુમાસણ ગામ બે થી અઢી અઢી કિલોમીટર છે, ત્યાંથી મને રાતના સમય લગભગ આઠ સાડા આઠે આઠ સાડા આઠનો ગાળો હશે એ રીતે, અને મને ત્યાંથી લઈ ગઈ ઠેઠ ચાલતા. અને ગામનું જે ગોદરું આવે ને, જે આપણે ગોદરું કહીએ ગામમાં, એ રીતે ત્યાં ચાર પાંચ માણસો જેવું બેઠું હતું. પેલા વડીલોને બેઠા હોય રાતે, એ રીતે ચાર પાંચ માણસો જ્યાં ત્યાં બેઠા હતા અને મને ત્યાં સુધી છેક લઈ ગઈ. હવે એ મને ખબર નહીં કે આ કોણ છે, શું છે, ક્યાંથી છે, શું, મને કોઈ ડિટેલ નહીં એવી બધી. ત્યાં સુધી મને લઈ ગઈ. પછી મને કે તું અહીંયા ઊભો રહે, હું પાંચ દસ મિનિટમાં આવી. એટલા સુધી મને લઈ ગઈ છે અને ત્યાં હું ઊભો રહ્યો. પછી હું વિચારવા માંડ્યો, મેં કીધું હું અહીંયા કેમ આવ્યો એ રીતે. અને પછી એ ચાર પાંચ માણસો બેઠા હતા ને એમને મને પૂછ્યું, ભાઈ ક્યાં ભૂલા પડ્યા છો, આ કોઈ વાત છે એવી? મેં કીધું ના, અહીંયા એક છોકરી આવી હતી કહું મારા અંગાથી, એ મને કહીને ગઈ છે કે પાંચ દસ મિનિટમાં હું આવું છું, હમણાં પાછી આવે છે, એ રીતે મને વાત કરી. એટલે બાજુમાં બે ત્રણ જણા એવા હતા કે મને પૂછ્યું કે ભાઈ ક્યાંથી આવ્યા? મેં કીધું મારે જવાનું છત્રાલ, કંપનીમાં જોબ જોબ કરું છું કહું રાજમાં, એ રીતે મેં વાત કરી. એટલે મને કે એક કામ કરો, અત્યારે તો સાધન કોઈ મળે નહીં. મેં કીધું મારે જવાનું છે. કીધું પેલી છોકરી તો આવી નહીં ભાઈ. મેં કીધું ત્યાં રિક્ષા રિક્ષાવાળા એક હતા ભાઈ, તો એ રિક્ષાવાળા ભાઈ મને સ્પેશિયલ ત્યાંથી બેસાડીને મને મારી કંપની સુધી ઠેક મૂકવા આવ્યા રાત્રે, બરોબર. ત્યાંથી હું બે બેઠો અંદરથી ગામમાંથી અને પછી રિક્ષામાં ગયો કંપનીના રૂમ ઉપર. રૂમ ઉપર જઈને તો સૂઈ ગયો હું. એ પેલા ભાઈને ભાડું બી સો રૂપિયા મેં આલ આલ દીધું. એ રીતે પછી રૂમ ઉપર જઈને સૂઈ ગયો. અને પછી બીજા દિવસથી મને આ રીતેનું બધું વર્તન મારું હાવ ખરાબ થઈ ગયું એમ, કે કોઈ બોલે તો બોલું ના, ખાવા બે હોય તો ખા ખા જ કરું.
હમ હમ તો ગુમસુમ રહેવા માંડ્યા છો તમે.
પછી બે ત્રણ દિવસ હું આવું વર્તન કર્યું ને, કંપનીમાં જવું એટલે મંદિર આગળ થઈને ના જવું, આમ સાઈડમાં થઈને જવું, એ રીતે બધું વર્તન થવા માંડ્યું ને મારું.
હમ હમ હમ
એટલે કંપનીનો મેનેજર હતો અને એ હતું ને, એટલે એ રીતે મેં પછી કંપનીમાં ખબર પડવા માંડી કે આના આ રીતે કંઈક પ્રોબ્લેમ થયો છે. એટલે મને ઘરે પછી એમને ફોન કર્યો આ રીતે.
હમ હમ
હું કંપનીનું કેન્ટીન હતું ને ત્યાં ખાવા જ જતો, બે ટાઈમ બે ટાઈમ ખાવા જતો.
હમ હમ
એટલે ત્યાં જવું ને તો ખાઈને સીધો માણસ પાછો જ આવે ને, પણ હું ખાવા બેહું તો ખા ખાવાની થાળી મને જેટલી આવે ને એટલી ખા ખા જ કરું, હું ખા ખા જ કરું, મને કોઈ ભાન જ નહીં બીજું.
ઓહો. હમ હમ
અને પેલો ખાવાની ના પાડે હું એને મારવા જઉં ને એ રીતે આ રીતેનું વર્તન મારું થઈ ગયું ત્યાં આગળ.
ઓહો.
અને પછી બીજા દિવસે અમારા માસીનો છોકરો છે ને બાજુમાં કંપનીમાં જોબ કરતો હતો, એને ખબર પડી કે આ રીતેનું વાત છે બધી.
હમ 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 હમ
તે રીતે પછી મને બીજા દાડ મળવા આવ્યો.
એટલે અજયભાઈ, આમાં કેવું કે તમે જ્યારે એવું વર્તન ચેન્જ થયું તમારામાં, તો તમને આમ ખબર પડતી હતી અંદરથી કે તમે તમારી રીતે જ કરતા હતા કે કોઈ કરાવતું એવું?
હા, ના, મને મને મારું મગજ જ નહોતું, કહું તો શું, એ છોકરીને મળ્યા પછી હું શું કરું છું શું નહીં કરતો એ મને ઘટનાની ખબર જ નથી.
હમ હમ
મને આ બધી જે વાત કરું છું ને તમને, એ મને મારા ઘરવાળાએ મને કીધેલી છે, અને જસ્ટ કે મારા માસીનો છોકરો અંગાતી હતો ને એને કીધેલી છે મને.
હમ હમ એટલે હમ હમ
મને એ વખતની ખબર જ નથી કે હું શું કરું છું એ.
હમ હમ
પછી એ માસીનો છોકરો મને બીજા દિવસે આવ્યો રૂમ ઉપર મળવા, એટલે મને શાંતિથી વાત કરી કે શું ભાઈ કે કેવું ચાલે?
હમ હમ
મેં કીધું બસ શાંતિ છે. અમને કે ચલ બહાર ઓટો મારીએ.
હમ
બહાર ઓટો મારવા લઈ ગયો મને. બહાર જે હાઈવે ઉપર પાર્લર હતું એ પાર્લરે મને બેસાડ્યો.
હમ હમ
હું કોઈ દિવસ સિગરેટ પીવું ના, એને ખબર હતી કે આ કોઈ દિવસ વ્યસન એવું કરતો નહીં.
હમ હમ નહીં.
એ દિવસ મેં કીધું સિગરેટ લઈ લે.
હમ હમ
સિગરેટ પીધી મેં ત્યાં આગળ, એને લઈએ લીધી, સિગરેટ લીધી. અને પછી ત્યાંથી ઘુમાસણ લગભગ છત્રાલથી ઘુમાસણ પાટિયું હશે ચારથી પાંચ કિલોમીટર
હમ હમ
લમસમ, એટલું તો હશે જ, ચારથી પાંચ કિલોમીટર જેવું. હવે એ ઊભા હાઈવે ઉપર હું ઊભો દોડતો, એ સિગરેટ પીતો પીતો દોડતો ને દોડતો હું દોડવા માંડ્યો.
ઓહો.
અને એ મારો માસીનો છોકરો બાઇક લઈને મારા પાસ પાછળ આવ્યો.
હમ હમ
હું જઉં એટલે સ્પીડે, બાઇકની સ્પીડે જતો હતો દોડતો, ચપ્પલે નહીં કે કશું જ નહીં મારા પગમાં, મારા પગમાં ચપ્પલે નહીં કશું નહીં.
હમ હમ
ઊભા હાઈવે ઉપર દોડ્યો. બપોરનો સમય હતો લગભગ બે ત્રણ વાગ્યાનો.
હમ હમ
અને જે દોડ્યો ને ઘુમાસણ પાટિયું આવ્યું ને ત્યાં સુધી હું દોડ્યો, ત્યાં સુધી દોડ્યો ને ત્યાં આગળ જઈને હું પાટી આગળ જઈને પડ્યો.
ઓહો. હમ હમ
અને પછી એને પછી ઘરે ફોન કરીને આ રીતે બધી વાત કરી. પછી ઘરવાળાને બોલાય અને પછી મને લઈ ગયા અહીંથી.
હમ હમ
પછી હું ત્રણ મહિના હેરાન થયો તો આ રીતે ત્રણ મહિના હેરાન થયો.
હમ હમ
અને પછી આ રીતે બધું જોવડાયું નામ ને તેમને બધું વાત કરીને પછી ત્રણ મહિને હું હેરાન થયો.
હમ હમ.
બેથી ત્રણ દિવસ તો મને ઘરમાં બાંધી રાખ્યો હતો
ઓહો.
એ રીતે. એટલે ઘડીકમાં હું છોકરા જેવું વર્તન કરું, ઘડીકમાં કોઈક ડોહો હોય ને મોટો ઉંમરલાયક ઉંમરલાયક કોઈક વડીલ હોય ને એવું વર્ત વર્તન કરું કાં તો, અને મગજ આખું મારું અપસેટ જ થઈ ગયું એમ એકદમ.
હમ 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 હમ.
મતલબ લેડીઝને પાડું ને તો હું કશું નહીં, પણ જેન્ટ્સને પાડું તો હું માર મારવા જાઉં એવું કરતો.
ઓહો.
વસ્તુ ત્રણ મહિના સુધી હેરાન થયો તો હું, અને પછી ત્રણ મહિના પછી
એટલે એ ત્રણ મહિના તમારે કોઈ ડૉક્ટરને કે એવું બતાવેલું ખરું એ વખતે?
ડૉક્ટરને નહીં, અમારો ઘરના હતા આ રીતે
હમ હમ
માતાજીને એવું એ રીતે પૂછીને પછી અમે એ બધું કર્યું હતું.
હમ હમ
અને અત્યારે કંઈ નહીં, અત્યારે કંઈ કમ્પ્લીટ જ છે.
હમ હમ.
પણ એ રીતે અત્યારે એ ઘટના બની હતી મારી સાથે.
એટલે તમે જેમને બતાવ્યું હશે, જે સાધકના એ રીતે બતાવ્યું, તો એમને પછી શું કીધેલું તમને?
એમને શું કીધું શું નહીં કીધું, હવે જે જગ્યા ઉપર મારો બનાવ બને હતો ને એ જગ્યા ઉપર જઈને અમે જે એમને કરવાનું હતું એ કરી દીધું. ત્યારથી મને શાંતિ છે, કોઈ મગજમારી નહીં એવી.
હમ હમ. બરોબર. એના પછી કોઈ એ જે સ્ત્રી હતી તમને દેખાણી હતી, એના પછી કોઈ દેખાણી ખરી કરે?
હા, એને મને આલી તું કે નહોતું આલ્યું, મારા હાથમાં એને વેટી આલી હતી કે નથી આલી એ મને ખબર નહીં, પણ હું આખો દાડો વેટી હું જોઈ જ હતો અને કાઢું પહેરું કાઢું પહેરું આવું કરે જ હતો, વર્તન બધું ગાંડા જેવું કરે જ હતો એમ.
હમ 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 હમ
પછી ત્યાં આગળ જઈને જે આ જે કર્યું ને વિધિને, એટલે ત્યાં આગળ જઈને બધું શું કર્યું એમને મને ખબર નહીં, પણ કીધું આ રીતે મને અત્યારે કંઈ એવો પ્રોબ્લેમ છે નહીં.
હમ હમ. બરોબર. એટલે કોઈ એવી મેલી વિદ્યા કરેલી કે પછી એ કોઈ આત્માનો સાયો હતો?
એ હવે ખબર નહીં એની છોકરીએ શું કર્યું શું ના કર્યું, એને મારી સામે જોયું તો એને હું કંઈ ફેંક્યું કંઈ ખવડાવ્યું, ખવડાવ્યું તો નહીં મને કંઈ, પણ એને કંઈ ફેંક્યું હોય ખબર નહીં મને એ રીતે.
હમ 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 હમ. એટલે એને વાતોમાં તમને Vashikaran કરી નાખ્યું કે આંખોથી કર્યું હશે કે એ રીતનું?
હા હા,
બરોબર. એના પછી એનો કોઈ અત્યારે કોઈ ઇફેક્ટ નથી તમારા ઉપર?
ના કશું જ નહીં.
તો અજયભાઈ, તમારી જે ઘટના બની અને તમે કીધું કે સાધકના જોડે તમે તપાસ કરાવીને, તો શું એ વિધિ એમને શું કરેલી એ વખતે?
એ જે વખતે વિધિ કરી હતી એ વખત મને જાણવા એવું મળ્યું હતું કે જે જીપમાં હું બેઠો હતો ને રાધનપુર ચોકડીથી, એ કમાન્ડર જીપ હતી, પેલી જે જૂની જીપો આવતી ને જે હુડવાળી, એ હુડવાળી જીપો હતી પહેલાં.
હમ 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 હમ. હા હા.
એ કમાન્ડર જીપમાં હું બેઠો હતો ને એ મને એવું જાણવા મળેલું કે એ જીપનો એક્સિડન્ટ ઘુમાસણ પાટિયું રહ્યું ને તેઓ આગળ પહેલાં અવારનવાર ગમે તે સમયે થયો હશે, અને ત્યાં આગળ આ રીતે આટલી પબ્લિક અંદર બે બેઠી હતી ને એ મરી ગઈ હતી, એ રીતેનું મને જાણવા મળ્યું હતું.
હમ હમ. થયો હશે અને અમે હાઈવે પર એક્સિડન્ટ થાય છે. હમ હમ. ઓહો. હમ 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 હમ
અને કે તને ઘુમાસણ પાટીએ ઉતાર્યો ને એ એનો રસ્તો જવાનો અંદર હતો, એટલે અમુક એમને એમ કે અહીંયા જીવ રહી ગયો હોય ને એ રીતે મને એ રીતે વાત કરી હતી બધી.
હમ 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 હમ. હમ હમ હમ. જે રાધનપુર ચોકડી તમારી જીપ ઊભી લઈ, એ તમે એમાં બેઠા, એના પછી રાધનપુર ચોકડીથી કોઈ બીજું બેઠેલું તમારા સાથે જીપમાં?
હમ એ જે બેઠા હતા ને, જે આગળ મારા હોમો એક કાકા બે હતા, એક માજી બે હતા, એક છોકરું બે હતું, બાજુમાં છોકરી બેઠી હતી, આગળ ત્રણ ચાર બે હતા ડ્રાઈવર.
હમ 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 એ પહેલાથી જ એમાં બેઠેલા હતા.
અને બીજી વસ્તુ કે હું પાટીએ ઉતર્યો ને, જે પાટીએ હું ઘુમાસણ પાટીએ ઉતર્યો ને ત્યારે કોઈ બી હોય કે ડ્રાઈવર તમારા પાસે પૈસા માગે, તો ડ્રાઈવરે છોકરી પાસે પૈસા નહીં માગ્યા કે મારી પાસે પૈસા માગ્યા નહીં.
હમ હમ માગા માગા. હમ હમ
અને હું બેગ લઈને જાણે કે એની પાછળ પાછળ જતો હોય ને એ રીતે મને કીધું કે અહીંયા ઉતરી જાય, એટલે હું ઉતરી ગયો.
તમે ઉતરી ગયા. તો અજયભાઈ, એ જીપમાં તમે જ્યારે બેઠા એના પછી રાધનપુર ચોકડીથી કોઈ બેઠું નહોતું તમારા સિવાય?
ના, મારા સિવાય કોઈ નહીં.
બધી જે બેઠેલા હતા અંદર એટલા જ હતા.
હા, હવે એ જીપમાં હું બેઠો ને એટલે એ આખી જીપ જ એવી હતી.
બરોબર. હમ હમ.
અને બીજી વસ્તુ કે
અને એ તમે જીપ રાધનપુર ચોકડીથી તમે ઘુમાસણ કીધું ને, એ ઘુમાસણ સુધી જી, એના વચ્ચે કોઈ ઉતર્યું ખરું જીપમાંથી?
હમ કોઈ નહીં, કોઈ નહીં, કારણ કે એ જીપ જવા અમદાવાદનું હતું, શટલ એરું હતું ને એ અમદાવાદનું હતું.
કોઈ નથી ઉતર્યું. હમ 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 હમ
હવે એ છત્રાલ ગઈ કે ના ગઈ એ મને ખબર નહીં.
હમ હમ
એ જીપ જો ઘુમાસણ પાટિયા સુધી જ હોય, એક્સિડન્ટ થયો તો ઘુમાસણ પાટિયા સુધી જ હોય, તો પછી આગળ ગઈ કે ના ગઈ એ મને ખબર નહીં.
હમ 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 બરોબર.
અને જીપ જે આખી હતી ને એમાં હું એકલો જ હતો, અને એ સામેવાળી વ્યક્તિઓ બધી બેઠી હતી ને એ હવે ખબર નહીં મને કે શું હતી ને શું નથી, એ રીતેની વાત મારા બધી આ થઈ હતી.
હમ હમ હમ
અને ત્યાં જઈને એ છોકરીએ ઘુમાસણ પાટિયા ઉપર જઈને એને એની મને સ્ટોરી મને કીધી હતી થોડી.
હમ હમ
પાટિયા ઉપર જ્યાં ઉતર્યા ને ત્યાં આગળ એની એ સ્ટોરી મને થોડી કીધી હતી કે મારા પપ્પા આ રીતે આ રીતે કંપનીમાં હતા હતા.
હમ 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 હમ
એનો મતલબ શું થયો કે હા, મારા પપ્પા આ રીતે કંપનીમાં હતા અને હું અહીંયા ભણતી હતી અને આ ગામમાં હું રહું છું, એ રીતે મને એ થોડી ઘણી વાત કરેલી એ બધી.
મરી ગયા છે. હમ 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 અને જે પેલા વડીલોએ તમને જે ત્યાં બેઠા હતા, તમે ઉતર્યા, તમને તમારી જે હેલ્પ કરીને તમને ત્યાં મૂકવા ગયા, એ લોકોએ છોકરીને જોયેલી? તમારી સાથે જે છોકરી હતી એમના નજરમાં આવેલી કે ખાલી તમને જ જોયા એમને?
ના, એ તો મારી સામે હવે બેઠા હોય તો બધાને જોયા જ હોય ને,
એટલે એમ નહીં, એમને બી છોકરી દેખાણેલી કે નહીં એમ?
એ હવે મને ખબર ના હોય ને કઈ રીતે ખબર હોય મને કે એમને એ છોકરીને જોઈ કે ના જોઈ.
હમ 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 હમ
એ છોકરી મારી સાથે વાતો કરતી હતી એ મને ખબર છે ને કે એ બીજા આનું કોઈ બોલતી નથી, એ રોએ જ હતી ખાલી.
હમ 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 તો અજયભાઈ, જે આ તમારી ઘટના બની તમારી સાથે, તો એના તમારા જીવન ઉપર શું અત્યારે પણ કોઈ પ્રભાવ ખરો એનો?
ના, અત્યારે પહેલાં હું ભૂતથી ને બધું તું આમ બીવાતો, પણ અત્યારે હવે એવી બીક લાગતી નહીં.
કારણ કે એક અનુભવ થઈ ગયો તમને.
અનુભવ થઈ ગયો ને એટલે હવે એવું લાગે કે
પણ આમ કેવું હોય કે કોઈના અનુભવ થઈ જાય એના પછી ડરવા વધારે લાગે, ડર વધારે લાગે એમને,
ના, મારા ડર જતો રહ્યો,
અને તમારો ડર જતો રહ્યો એટલે તમારા માટે મીન્સ કે આ ઘટના સારી કહેવાય.
જતો રહ્યો. સારી એટલે કે જે આ વસ્તુ કેવી, તમારા અંગાથી ઘટના બની ગઈ ને એટલે એક વખત ડર પેઈ ગયો ને તમારા મનમાં, પછી તમે એ વસ્તુ સામે આવો ને બીજી વાર તો એ તમને એમ થાય જવા દે ને, let go કરું.
હમ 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 હમ. પણ આમ કેવું કે એક વખત બની ગયા પછી તો જો મારા સાથે આવું બન્યું હોય ને તો મને તો ડર વધારે લાગે.
ના, મારા ડર ઓછો થઈ થઈ ગયો.
એના પછી અજયભાઈ, તમે એના પછી એ જોબ ચાલુ રાખી હતી કે પછી છોડી દીધી?
ના, એ પછી મારા ફાધર ઓફ થઈ ગયા હતા એટલે હું ઘેર આવ્યો હતો એ વખતે.
હમ હમ
એ જે સમય હતો ને એ વખતે મારા ફાધર ઓફ થઈ ગયા હતા અને મારા ફાધરના બાર દિવસ પછી હું નોકરી જવા ગયો હતો ત્યાં.
હમ હમ
એ વખતે આ ઘટના મારા અંગાત બની હતી.
બની ગઈ, બરોબર. અને આ ઘટના પછી તમે જોબ ચાલુ રાખેલી કે પછી છોડી દીધી?
આ ઘટના પછી હું ત્યાં ગયો ને એટલે પછી ઘરે કોઈ સંભાળવાવાળું રહ્યું નહીં, એટલે હું પછી ત્યાં નોકરી બધી મેલ દીધી અને પછી અહીંયા આવી ગયો પાછો વિસનગર.
હમ હમ. તમારે જે ત્યાં જોબ કરતા એના તમારા જે સાથે જોબ કરતા જે હતા વ્યક્તિઓ, એમને તમને પછી કોઈ કોન્ટેક્ટ કરીને કોઈ કીધેલું કે તમે આવું વર્તન કરતા હતા ને એ બધું?
હા, એમને કીધેલું કે તારા આ રીતે તું આ બધું આવું કરતો હતો, એટલે મેં કીધું હું શું કરતો હતો મને જ ખબર નહીં.
હમ હમ. તો મિત્રો, આ હતી આપણા અજયભાઈની સ્ટોરી, જે બહુ જ ડરાવની હતી. અને આ સ્ટોરી સાંભળીને મને પેલું વશ પિક્ચર જે આપણું ગુજરાતી છે એનો કિસ્સો યાદ આવી ગયો. એટલે એ રીતની સ્ટોરી છે કે આમનો Vashikaran કરી નાખવામાં આવેલું. હવે એ વ્યક્તિ કોણ હતી, શું હતું એ તો હજુ અજયભાઈને પણ એટલી બધી ખબર નથી, પણ જે સ્ટોરી એમને કીધી એમની સાથે ઘટેલી સત્ય ઘટના ઉપર આધારિત હતી આ ઘટના. તો અજયભાઈ, તમારો ફરીથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમને તમારી આ સ્ટોરી અમને કહી. તો મિત્રો, આ હતા આપણા અજયભાઈ. ધન્યવાદ.